મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ ભવ્ય રીતે ઉજવાઈ, જેમાં જય શિવાજી જય ભારત પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રામાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે અને અજીત પવારે હાજરી આપી હતી, જે શિવાજી મહારાજ પ્રત્યેની તેમની શ્રદ્ધા અને સન્માનને દર્શાવે છે. જય શિવાજી જય ભારત પદયાત્રા દરમિયાન મહારાષ્ટ્રના વિવિધ શહેરોમાં શોભાયાત્રા, સાંસ્કૃતિક કાર્યક્રમો અને શિવાજી મહારાજના જીવન પર આધારિત પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક નાગરિકો અને પ્રવાસીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જે શિવાજી મહારાજ પ્રત્યેની તેમની શ્રદ્ધા અને સન્માનને દર્શાવે છે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ પ્રસંગે શિવાજી મહારાજની મૂલ્યો અને દૃષ્ટિકોણને યાદ કરતા જણાવ્યું હતું કે શિવાજી મહારાજની જીવનશૈલી અને સિદ્ધિઓ આપણને પ્રેરણા આપે છે અને દેશની સેવા માટે પ્રોત્સાહિત કરે છે. તેમણે શિવાજી મહારાજના જીવનમાંથી પ્રેરણા લઈ સમાજની સેવા કરવાની અપીલ કરી હતી. આ ઉજવણી દ્વારા મહારાષ્ટ્ર સરકારે શિવાજી મહારાજની વારસાને નવી પેઢીને પરિચિત કરાવી તેમની મૂલ્યો અને સિદ્ધિઓને ઉજાગર કરી છે. આ કાર્યક્રમો દ્વારા શિવાજી મહારાજની વારસાને જાળવી રાખવાની અને તેને આગળ વધારવાની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે.